ગુજરાત ATSની ટીમે સુરતના પલસાણામાં રેડ કરીને ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ઝડપી પાડી છે, જેમાં ગુજરાત ATSના બે પીઆઈ અને પાંચ પીએસઆઈ સહિતની ટીમે પલસાણા તાલુકાના દર્શન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પતરાના શેડમાં રેડ કરી હતી. આ રેડ દરમિયાન 4 કિલો મેફેડ્રોન અને 31 કિલો લિક્વિડ ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે ATSની ટીમે 51 કરોડ ઉપરાંતની કિંમતના ડ્રગ્સના જથ્થા સાથે સુનિલ યાદવ, વિજય ગજેરા અને હરેશ કોરાટ નામના આરોપીઓને ઝડપી લેવામાં મોટી સફળતા મેળવી હતી. આરોપીઓ આ શેડમાં છેલ્લા એક મહિનાથી ડ્રગ્સનું ઉત્પાદન કરી રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. વાહન વ્યવહાર વિભાગ ઈ ડિટેક્શન પ્રોજેક્ટ અંતર્ગત ઓટોમેટિક ઈ ચલણ સિસ્ટમ લાવી રહ્યું છે, જેમાં નેશનલ હાઈવે પર પસાર થતા દરમિયાન વાહનમાં પીયુસી, ટેક્સ, વીમો, ફિટનેસ કે પરમિટ બાકી હશે તો ટોલ પ્લાઝા પરથી પસાર થતાં જ વાહનનું ઓટોમેટિક સ્કેનિંગ થઈને ઈ ચલણ ઇસ્યુ થઈ જશે. પ્રથમ તબક્કામાં પ્રોજેક્ટમાં ટ્રક, ગુડ્સ તેમજ ખાનગી બસ સહિત તમામ કોમર્શિયલ વાહનોનો સમાવેશ કરાયો છે અને પ્રથમ તબક્કામાં પ્રોજેક્ટ અમદાવાદમાં લાગુ કરવામાં આવશે, જેની અમદાવાદના 2.5 લાખ સહિત રાજ્યના 10 લાખ કોમર્શિયલ વાહનોને સીધી અસર થશે. રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસથી સંક્રમિત થયેલા દર્દીઓના કેસમાં દિવસે ને દિવસે ઉછાળો આવી રહ્યો છે અને અમદાવાદમાં આજે બે બાળકોના મોતથી મૃત્યુઆંક 21 પર પહોંચી ગયો છે, જેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસની સ્થિતિ અને રોગચાળા નિયંત્રણ અંગેના પગલાઓની સમીક્ષા કરી હતી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં આયોજિત આ બેઠકમાં મુખ્યમંત્રીએ રાજ્યના મ્યુનિસિપલ કમિશનર, જિલ્લા કલેક્ટરો અને જિલ્લા વિકાસ અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ કરીને તેમના જિલ્લાની કામગીરીની વિગતો મેળવી હતી તેમજ અધિકારીઓને ડસ્ટિંગ ડ્રાઈવ ચલાવવા સૂચનાઓ આપી હતી.